હાલો ખેડૂત મિત્રો, રાજકોટ બીડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ એકવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ ને બુધવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌ પ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે ચૌદસો ત્રીસ રૂપિયાથી લઈ સોળસો દસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે પાંચસો નવ રૂપિયાથી લઈ પાંચસો પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે પાંચસો તેર રૂપિયાથી લઈ પાંચસો પંચ્યાસી રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે આઠસો ઇઠોતેર રૂપિયાથી લઈ એક હજાર છત્રીસ રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ. લાલ જુવારના જે ભાવ છે તે એક હજાર દસ રૂપિયાથી લઈ અગિયારસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે ત્રણસો રૂપિયાથી લઈ ચારસો પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે ત્રણસો એકોતેર રૂપિયાથી લઈ ત્રણસો એકોતેર રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે નવસો એંસી રૂપિયાથી લઈ સોળસો વીસ રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે નવસો ચાલીસ રૂપિયાથી લઈ અગિયારસો એકત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે એક હજાર પિચોતેર રૂપિયાથી લઈ ઓગણીસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે એક હજાર પાંચ રૂપિયાથી લઈ પંદરસો વીસ રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે એક હજાર પચાસ રૂપિયાથી લઈ અઢારસો રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે સાતસો દસ રૂપિયાથી લઈ અગિયારસો રૂપિયા છે. હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ અગિયારસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે નવસો પચાસ રૂપિયાથી લઈ ઓગણીસો એકાસી રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ તેરસો એંસી રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે ચારસો પાંચ રૂપિયાથી લઈ ચારસો પાંચ રૂપિયા છે.
હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે તે ત્રણસો રૂપિયાથી લઈ ચૌદસો રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ ચૌદસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે બારસો વીસ રૂપિયાથી લઈ ચૌદસો એકતાલીસ રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે સોળસો ચુમ્માલીસ રૂપિયાથી લઈ બે હજાર એંસી રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે અગિયારસો અગિયાર રૂપિયાથી લઈ બારસો એકતાલીસ રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે નવસો સિત્તેર રૂપિયાથી લઈ એક હજાર અઠ્યાવીસ રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ સોળસો બત્રીસ રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે ત્રણ હજાર રૂપિયાથી લઈ ચાર હજાર આઠસો પાંચ રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે એક હજાર ત્રીસ રૂપિયાથી લઈ સોળસો એંસી રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે અગિયારસો દસ રૂપિયાથી લઈ અઢારસો એકાણું રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે પચીસો રૂપિયાથી લઈ ચોપનસો રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે ચૌદસો રૂપિયાથી લઈ ઓગણીસો એંસી રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે ચૌદસો રૂપિયાથી લઈ સત્તરસો રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે ચાર હજાર પચાસ રૂપિયાથી લઈ ચાર હજાર પાંચસો રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે એક હજાર પંચ્યાસી રૂપિયાથી લઈ સોળસો બાણું રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ બારસો અઠ્યાસી રૂપિયા છે. હવે જોઈએ કલોંજી. કલોંજીના જે ભાવ છે તે ચાર હજાર રૂપિયાથી લઈ ચાર હજાર છસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે એક હજાર ત્રીસ રૂપિયાથી લઈ બારસો છાસઠ રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ એક હજાર સિત્તેર રૂપિયા છે.
તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, અમારો વીડિયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી રજા લઈએ. ધન્યવાદ.